વંથલી બસ સ્ટેન્ડ નજીક બોલેરો અને ગેસ સિલિન્ડર ભરેલ ટ્રક વચ્ચે અકસ્માત. કેશોદ તરફથી આવતી કેરી ભરેલ બોલેરો અને જૂનાગઢ તરફથી આવતા ભારત પેટ્રોલિયમ ગેસ સિલિન્ડર ભરેલ ટ્રક વચ્ચે અચાનક કેશોદ ચોકડી પાસે અકસ્માત સર્જાયો હતો. કેરી ભરીને આવતી બોલેરો પિકઅપને કેશોદ ચોકડી પાસે પહોંચી તે જ સમયે અચાનક ગેસ સિલિન્ડર ભરેલ ટ્રકે ટર્ન મારતા સર્જાયેલ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. અકસ્માતમાં સર્જાતા વંથલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રસ્તો ખુલ્લો કરવા કામગીરી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.
નામ સાગરભાઈ. હું કેરી ભરીને બરોડા જતો હતો. ગાડી આવી આમ જુનાગઢ બાજુથી, બાટલા ભરેલી ગાડી આવી, એમાં મારી ગાડી ભટકાણી છે બોલેરો. એ અમને કોઈને જાનહાનિ થઈ નથી બેમાંથી કોઈને. વંથલી પોલીસે અહીંયા આવી ગઈ છે અત્યારે અમારી મીરે. વંથલી ચોકડી એક્ઝેક્ટ થયું છે.
ક્યારે બનાવ બન્યો આ?
હમણાં જ બનાવ બન્યો, કલાક પહેલાં.
કોઈને લાગ્યું છે?
નહીં નહીં, કોઈને જાનહાનિ થઈ નથી.
અને તમે કેરી ભરીને ક્યાં જતા હતા?
કેરી ભરીને બરોડા જતો હતો.
બરોડા જતા હતા.
હા, તાલાળા.
સામે કઈ ગાડી છે?
અમે આઈસર આઈસર ટ્રક છે, બાટલા ભરેલી.
બાટલા ભરેલું. અને તમારી કઈ ગાડી?
હા. મારી બોલેરો પિકઅપ છે.
ઓકે.